જિલ્લા સ્વાગતમાં નિવૃત્ત ક્લાર્ક દ્વારા કરાયેલ અરજીનો સુખદ અંત આવ્યો. ફતેપુરા તાલુકાના પટેલ નાનાભાઈને જીપીએફની સો ટકા રકમ મળતા વહીવટી તંત્રનો આભાર માન્યો. પ્રજાજનોના પડતર પ્રશ્નોના નિકાલ માટે મુખ્યમંત્રી દ્વારા સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવેલ છે, જેના ભાગરૂપે જિલ્લા કક્ષાએ દર માસે ચોથા ગુરુવારે કલેક્ટરના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત તથા ચોથા ગુરુવારના પહેલાના બુધવારે મામલતદારની કચેરીઓમાં વર્ગ એક કક્ષાના અધિકારીઓ અધ્યક્ષસ્થાને તાલુકા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ સ્વાગત કાર્યક્રમમાં વ્યક્તિગત પ્રશ્ન કે જેમાં કોર્ટ મેટર, નીતિ વિષયક તથા સેવા વિષયક સિવાયના કામોનો નિકાલ સંબંધિત કચેરીમાં ન થતો હોય તેવા કામોના નિકાલની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. જે અંતર્ગત ઓગસ્ટ મહિનાનો જિલ્લા સ્વાગત કાર્યક્રમ આજરોજ યોજવામાં આવ્યો હતો. જિલ્લા સ્વાગત કાર્યક્રમ દરમિયાન અન્ય અરજદારો સાથે દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના કંકાસિયા મુકામે રહેતા પટેલ નાનાભાઈ કે જેઓએ જ્ઞાનદીપ વિદ્યાલય કંકાસિયા ખાતે ક્લાર્ક તરીકે પોતાની ફરજ આડત્રીસ વર્ષ સુધી બજાવી હતી. તેમનું કહેવું હતું કે હું એકત્રીસ દસ બે હજાર બાવીસમાં વય નિવૃત્ત થતાં ફરજ મુક્ત થયો હતો, પરંતુ મારી જીપીએફની રકમ મળતી નહોતી. જિલ્લા સ્વાગતની જાણ થતાં મેં એમાં મેં એમાં મારા જીપીએફના પ્રશ્નની અરજી કરી હતી. આજરોજ જિલ્લા સ્વાગત યોજાતા કલેક્ટરની ઉપસ્થિતિમાં મને મારી જીપીએફની સો ટકા રકમ મળી જતા ખૂબ ખુશી અનુભવું છું. મને મેડિકલ પ્રોબ્લેમ હતો અને મને આર્થિક મદદની પણ જરૂર હતી. મને મારી જીપીએફની રકમ મળી જતા હવે મારી ચિંતા દૂર થઈ છે, જે માટે હું દાહોદ જિલ્લા વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પટેલ નાનાભાઈ પરમાભાઈ, ગામ કંકાસિયા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદની જ્ઞાનદીપ વિદ્યાલય કંકાસિયા માધ્યમિક શાળામાં પચીસ પાંચ સત્યાસીથી ફરજ બજાવતો હતો અને તારીખ એકત્રીસ દસ બે હજાર બાવીસના રોજ વય નિવૃત્ત થયેલ હતો. તેમ છતાં મને મારા જીપીએફની બચતના નાણાં અત્યાર સુધી નહીં મળતા મેં જિલ્લા સ્વાગત કાર્યક્રમ હેઠળ મારી અરજી નોંધાવેલી અને આજરોજ એ અરજીનો સુખદ અંત આવેલ છે. એ બદલ હું જિલ્લા વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું.